દત્ત પરંપરા જે છે એની સાથેનો સંબંધ દાદાજીને પણ ખૂબ સુંદર પ્રાપ્ત થયો છે, કારણ કે દાદાજી પહેલા નડિયાદમાં રહેતા, તો ત્યાં સંતરામ મંદિર જે દત્ત ભગવાનનું સ્થાન કહેવાય, તો ત્યાં દત્ત ભગવાન સંતરામ મહારાજ તરીકે દાદાજીનું અને એમના ઠાકોરજીનું ધ્યાન રાખતા. અને ઠાકોરજીનું કુળ યદુકુળ, યદુરાજાને ઉપદેશ આપવાવાળા દત્તાત્રેય ભગવાન હતા. એકાદશ સ્કંદમાં પચીસ ગુરુની કથામાં એમનો જ સંવાદ છે. અને જ્યારે વિદ્યાપીઠમાં બિરાજમાન થયા ત્યારે પૂજ્ય બાપજી શ્રી રંગઅવધૂત મહારાજ શ્રી એમણે પણ વચન આપ્યું હતું કે શાસ્ત્રીજી એ તો પોતે છઠ્ઠા અવતાર હતા દત્તાત્રેય ભગવાનના પરંપરા અનુસાર, કે શાસ્ત્રીજી વિદ્યાપીઠનું ધ્યાન હું રાખીશ. અને આપણે એમનું મંદિર જોઈએ વિદ્યાપીઠમાં તો જ્યાં ઠાકોરજીનું સ્વરૂપ બિરાજમાન છે એની એકદમ સામેની બાજુ જ રંગઅવધૂત મહારાજ દત્તાત્રેય ભગવાન સ્વરૂપે પોતાનું વચન નિભાવતા હોય, એ ગુરુ સ્વરૂપે યદુકુળની રક્ષા કરતા હોય એવું જ આપણને દેખાય. અને આજે પણ સૌભાગ્યશાળી છીએ કે આવો સંદેશ, આવા આશીર્વાદ આપણને સૌ કોઈ.